porbandar મહાનગરપાલિકા થવા જઈ રહ્યું છે ત્યારે તેની શહેરી હદમાં કેટલાક ગામોનો સમાવેશ કરવા માટે માલધારી સમાજે વિરોધ વ્યક્ત કર્યો છે. માલધારી સમાજના પ્રમુખે આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે.
ભીમાભાઈ દાનાભાઈ મકવાણા, porbandar જિલ્લા રબારી સમાજના પ્રમુખ તરીકે આ જે કંઈ આ પોરબંદરની અંદર મહાનગરપાલિકા જે જાહેર કરવામાં આવી છે એનો અમારે ખાસ વિરોધ કરવામાં આવે છે. એનું કારણ કે porbandar જિલ્લાની અંદર જે તેર ગામ ભેળવવામાં આવ્યા છે, તો આ રાણાવાવ, આદતિયાણા, બારવણનેસ, બોરીચા, બખલા, પાંડાવદર, કોરીખડા, ઝાવર, કુસડી, ઓડદર, રતનપર, વનાણા, વીરપુર અને ગીજવીગઢ, પીપરિયા અને રાણાઓના અંદર નેસની જે નેસ આવે છે, અમરદર, ધોરિયા નેસ, ખારા નેસ અને દંડકડી નેસ.